Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Santro car આવેલ છે. 2015નું મોડલ છે, સિલ્વર કલરમાં, ટીપટોપ કન્ડિશન કાર છે, શોરૂમ પીસ કાર. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. Hyundai Santro કારની વાત કરીએ આપણે મોડલની, 2015નું મોડલ છે. કાર ટુ ઓનરમાં કાર છે અને કાર પ્યોર પેટ્રોલ એન્જિન જોવા મળશે. બધા ટાયર તમને નવા જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, ઓરિજિનલ, ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. ડબલ ટોન ઇન્ટિરિયર સાથે કાર જોવા મળશે. એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને પાવરફુલ એન્જિન જોવા મળશે. સારી બેટરી જોવા મળશે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો. તો કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે, 2015 મોડલ. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે 2 લાખ રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 97257 09192 માલિકનો મોબાઈલ નંબર છે. કારની કિંમત 2 લાખ રાખેલી છે અને આ સેન્ટ્રો કાર તમને જોવા મળશે, પ્રોપર.જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી 97257વાળામાં વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો અને આ કાર જોઈ રૂબરૂ સ્થળ પર કાર લઈ શકો છો. જય વછરાજ.